કે ગુજરાતનો ઠાકોર, ગુજરાતનો પછાત, ગુજરાતનો ગરીબ વંચિત પોતાના હક અધિકાર અને પોતાની માંગ સાથે ભેગો થયો છે. એક જોરદાર તાળીઓ પડવી જોઈએ.
જો જો આગળ આવવાનું છે તો તો આવવાનું છે. હા, શિક્ષણમાં આગળ આવો, આવા સમૂહ લગ્નો એમાં જોડાઓ, બાળ લગ્નના કુરિવાજો છોડો, એ બધામાં આપણે આગળ આવવાનું છે. તમે તો વ્યસનમાં આગળ આવી જાઓ છો. એટલે એવું નહીં, બીજા સમાજના બી વ્યસન કરતા જ હોય છે, પણ આપણો સમાજ સૌથી વધારે પાછળ રહ્યો હોય તો એનું કારણ વ્યસન જ છે. અને વ્યસનના કારણે આપણો સમાજ ભણી ના શક્યો અને ના ભણી શક્યો એટલે વ્યસનમાં ચડી ગયો. એટલે બસ એટલી જ વિનંતી કરું છું કે વ્યસનોથી દૂર રહો, શિક્ષણ અપનાવો. આ સુંદર મજાનું પગલું અલ્પેશભાઈ આપણા માટે જ, આપણા યુવાનો, યુવાન મિત્રો માટે કર્યું છે. હા હા, ચલો એક બે લાઈન, કેમ કે ઘણા બધા આગેવાનો છે. હો હે જાગો જાગો ઠાકોર જાગો, જમાનો બદલાયો. હો તમે દારૂના વ્યસન છોડો, જમાનો બદલાયો. બાળ લગ્ન ના કુરિવાજ છોડો, જમાનો બદલાયો. તમે શિક્ષણના માર્ગે હાલો, જમાનો બદલાયો. જાગો જાગો ઠાકોરો મારા જાગો. આમ તો જાગેલો છે અડધી રાતે 3 વાગે, જોવા તમે. હા, આમ જાગેલો છો, પણ આમ શીખ અમુક ટાઈમે શું થઈ જાય ખબર નહીં પડતી. એટલે આવા નવા જાગૃત રહો. બસ આપણા સમાજ માટે અલ્પેશભાઈએ સરસ્વતી ધામ વર્ષોથી ઘણા બધા સંમેલનો કહેતા હતા અને આજે એ સપનું પૂરું થઈ રહ્યું છે. પણ પછી આપણું સંકુલ બને એટલે જજો પાછા, નકર પછી ભાડાને આપી દેવાનું થાય હો. હા, એટલે એ બધી પછી જવાબદારી તમારી યુવા મિત્રોની છે. આટલું આટલું આપણા સમાજના આગેવાનો આપણા શિક્ષણ માટે કરતા હોય, તમે ધ્યાન ના આપો તો પછી સમાજ ક્યારે આગળ આવશે? એટલે વિનંતી છે, ભણજો અને ભણાવજો. બસ અહીંયા મારી વાત પૂરી કરું છું. આગળ ઘણા બધા આગેવાનો છે. જય ઠાકોર સમાજ.
બધા જ આપણી સાથે છીએ અને આવો આપણે સાથે મળીને એક એવો ફેક જગાડીએ કે શિક્ષણની અંદર પણ આ સમાજ આગળ આવે. અને ખાસ ક્ષત્રિય ઠાકોર સેનાને હું અભિનંદન આપું છું કે તમે બધા મિત્રો ભેગા થઈને આજે આ ભગીરથ કાર્ય કર્યું છે. ખૂબ ખૂબ બધાને અભિનંદન, આભાર, ધન્યવાદ.
જયસિંહ ચૌહાણ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને સમાજને સંબોધન કર્યું અને માર્ગદર્શન પૂરું પાડ્યું. તમામ મિત્રોને વિનંતી કે પત્રકાર મિત્રોને થોડા ડિસ્ટર્બ ના કરે અને જગ્યા આપે પત્રકાર મિત્રો માટે. સેનાના તમામ કાર્યકર્તાઓને વિનંતી. ત્યારબાદ માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર સાહેબને વિનંતી કે આપ સમાજને સંબોધન કરશે, સામાજિક પ્રવચન કરશે.
બધા મારી સાથે બોલો જય ભવાની. આજે ગાંધીનગર મુકામે ક્ષત્રિય સમાજ જે રાત્રે સમાજના આગેવાનો અને ખાસ અલ્પેશજીએ આહવાન કર્યું અને એની અંદર પધારેલા દેશભરના તમામ મહાનુભાવો અને મારી સામે સમાજના તમામ વડીલો, મિત્રો, ભાઈઓ, બહેનો, આજે આપને ખ્યાલ છે કે આપણે ક્ષત્રિય કુળમાં જન્મ લીધો, આપણે બચારા બચારા બાપડા આપણે નથી, પણ આપણે સાબિત કરવું પડશે કે આપણે કોણ છીએ. તો ક્ષત્રિય ધર્મ તરીકે આપણે અપનાવીએ તો તલવારના આજે ભૂલીને પેન તરીકેનો ઉપયોગ કરી, જેમ જયસિંહ આપણે સંસદ માજી સંસદ જયસિંહભાઈ ચૌહાણ સાહેબે કહ્યું એમ પેનથી ઉપયોગ કરી અભ્યાસ આપણા દીકરા દીકરાને ભણાવીએ તો જ આપણે સમાજ આગળ આવી શકે. આગળ આપણે ઘણા બધા છીએ, પણ છતાં કહું આપણો ગુજરાતની અંદર લાંબો પહોળો સમાજ હોય પણ શિક્ષણથી વંચિત રહે એટલે આપણને એવું લાગે કે આપણો સમાજ પાછળ છે, બચારો છે, બાપડો છે, પણ ખરેખર ક્ષત્રિય કુળ બિચારો બાપડો ના હોય, એના માટે હિંમતની જરૂર હોય અને એના માટે આ સમાજ આખો બેઠો હોય, સમાજના આગેવાનો બેઠા હોય, તો એ પણ આપણે કરી શકીએ એમ હોય. તો આજે તમને ખ્યાલ છે કે રામ ભગવાને જન્મ લીધો તો ક્ષત્રિય કુળમાં, કૃષ્ણ ભગવાનનો જન્મ થયો તો પણ ક્ષત્રિય કુળમાં, રામદેવ જન્મ્યા તો ક્ષત્રિય કુળમાં. તો વિચારો ભગવાને જન્મ આપણને ક્ષત્રિય કુળમાં આપ્યો તો કઈ વિચારીને આપ્યો છે, તો આપણે ક્ષત્રિય કુળ તરીકે આપણે શું કરી શકીએ, આપણા સમાજ માટે શું કરી શકીએ, એ આપણા વિચારો, આપણી ભાવના હોવી જોઈએ. સમાજના કુળ રિવાજોની ઘણી બધી સમાજે ચર્ચા કરી, નિયમો બનાવ્યા, શિક્ષણની ચિંતા કરી. છતાં એક મુદ્દો હું આજના અધ્યક્ષ પણ જાહેર કરું છું આપણા સમાજની અંદર નાની મોટી ઘણી બધી ગામની અંદર નાના મોટા ઝઘડા થતા હોય, એ પણ એક મુદ્દો ઉમેરી સમાધાન જોઈએ સમાજની અંદર જાય અને આજુ ગામની અંદર સમાધાન લે, પાંચ આગેવાનો કે સમાધાન ઉપર લે, વધારે થાય તો પાંચ આજુબાજુના ગામડા થકી સમાધાન ઉપર લઈ, પણ સમાજ પોલીસ સ્ટેશન કોર્ટ ના જાય અને ગામમાં સમાજની રીતે સમાધાન કરે એવો એક મુદ્દો ઉમેરે એવી આપ સૌને મારી વિનંતી. મને સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
અલ્પેશભાઈ તો આપણી દેશી ભાષામાં ખૂબ સુંદર ભાષણ કર્યું તે બદલ તેમનો આભાર માનીએ છીએ. ત્યારબાદ આપણે સુખાજીને વિનંતી કરું કે સમાજને શાબ્દિક સંબોધન કરે, સામાજિક ઉદ્બોધન કરે.
હેલો, બધા ઠંડા કેમ થઈ ગયા? ઠંડી વધારે લાગે? લાગે ઠંડી? તો આપણા આગેવાનો આટલી ઠંડીમાં આપણી વચ્ચે જ્યારે વાત મૂકતા હોય તો હુંકારો બરોબર આપવો પડે, આપવો પડે કે નહીં? તો એકવાર જોરદાર બે હાથ ઊંચા કરીને તાળીઓ પાડો એટલે ખબર પડે કે ઠંડા નહીં થઈ ગયા. અવાજ આવે એવી તાળીઓ, જ્યાં ના સુધી ના કહું ત્યાં સુધી તાળીઓ પડે એટલે ખબર પડે કે ગુજરાતનો ઠાકોર, ગુજરાતનો પછાત, ગુજરાતનો ગરીબ વંચિત પોતાના હક અધિકાર અને પોતાની માંગ સાથે ભેગો થયો છે. એકવાર જોરદાર તાળીઓ પડવી જોઈએ.
નમસ્તે. આજે ક્ષત્રિય ઠાકોર સેના તરફથી ગુજરાત ઠાકોર સમાજને સંદેશો આપવા માટે આજ અડધી રાતે અદ્ભુત સંમેલનમાં સહયોગી સૌ સ્ટેજ પર બેઠેલા મહાનુભાવો, સામે બેઠેલા અમારા ભાઈઓ બહેનો, મિત્રો, વ્યસન મુક્તિથી એક શરૂઆત કરી અને ગુજરાતના ગામડા ગામડા સુધી સમાજને એક સાચી દિશા આપવા માટે નીકળેલા એક યુવાન સમાજને એક કરી અને જ્યાં શિક્ષણની જરૂર હતી એ સ્થાન ઉપર આવી અને શિક્ષણની ભૂખ મટાડવા માટે આખો સમાજ, ગુજરાતનો સમાજ એક કરી આજે બીડું ઝડપ્યું છે. એવા અલ્પેશભાઈ આજે કામ કરી રહ્યા છે. ત્યારે હું સુખાજી ઠાકોર, ધારાસભ્ય બેચરાજી, મહેસાણા જિલ્લા તરફથી હું એમને એક વિનંતી કરું છું કે અમારો મહેસાણા જિલ્લા ક્ષત્રિય ઠાકોર સમાજ આપની પડખે છે. આપ આગળ વધો. સમાજના વિકાસ માટે, શિક્ષણ માટે, સમાજના સંગઠન માટે અમે તમારી સાથે છીએ. અહીંયા બોલવાની તક આપી, આપના દર્શન કરવાનો એક મોકો મળ્યો. અલ્પેશભાઈનો સૌ શબ્દનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
સુખાજી સાહેબનો ખૂબ ખૂબ આભાર કે અલ્પેશજીના હાથ મજબૂત કરવા માટે એમણે સામાજિક સંબોધન કર્યું. ત્યારબાદ આપણા ડાકોરના ધારાસભ્ય પકાભાઈ એટલે યોગેન્દ્રસિંહને વિનંતી કરું કે સામાજિક ઉદ્બોધન કરશે.
ભારત માતા કી. આજ રોજ ગાંધીનગર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના આજના પ્રોગ્રામ ઉપસ્થિત સેનાના અધ્યક્ષ અને ગુજરાતની અંદર સમાજને એક કરવાવાળા એવા અલ્પેશ ઠાકોર સાહેબ, જેમને બધા તમામ આગેવાનો, સામે બેઠેલા તમામ યુવાનો, વડીલો અને બહેનો, આગળના વખતે ઘણી બધી વાત કરી, તો હું બે વાત કરું છું. બે વસ્તુ છોડીએ અને એક વસ્તુ પકડીએ. એમાં પકડવાની વાત છે શિક્ષણ. આપણું સમાજની અંદર શિક્ષણ બહુ પાછળ છે, પણ અલ્પેશભાઈએ જેમને નક્કી કર્યું છે કે સમાજની અંદર જો શિક્ષણ લાવીશું તો ચોક્કસ આપણો સમાજ આગળ વધવાનો છે. સાથે સાથે છોડવાની વાત કહું તો હવે વ્યસનો છોડવાના છે. આપણા સમાજની અંદર જે પણ વ્યસનો કરતા હોય એ વ્યસન છોડીશું તો ચોક્કસપણે આપણો સમાજ આગળ આવવાનો છે. અને સાથે સાથે બીજી એક વસ્તુ છોડવાની છે, ડીજે કોમ્પિટિશન. ડીજે જે કોમ્પિટિશન થાય છે અને એની અંદર આપણા જે યુવાનો ઝઘડા થાય છે, આ બે વસ્તુ છોડજો તો ચોક્કસ આપણો સમાજ આગળ આવી જશે. અને અલ્પેશભાઈને પણ કહું છું કે તમે પણ આના માટે ખાસ કહેજો કે આપણો સમાજના અંદર ઝઘડા ના થાય. સાથે સાથે અલ્પેશભાઈ ઘણી બધી આપણા સમાજ માટે કામ કરી રહ્યા છે. આખું ગુજરાતનો સમાજ એક કર્યો છે, એના માટે હું આભાર માનું છું. મારા સાસરા વતી, મારા ખેડા જિલ્લા વતી અલ્પેશભાઈને કહું છું કે અમારા કંઈ પણ કામ હોય સમાજના શિક્ષણ માટે ચોક્કસપણે અમને યાદ કરજો. હંમેશ અમે ઠાકોર સેના જોડે રહીશું અને જોડે રહેવાના છે. આ પ્રસંગે અમને બોલાવવા મારા સ્વાગત બદલ અને બોલવાની તક આપી બદલ ધવલભાઈનો અલ્પેશનો આભાર માનું છું. ભારત માતા કી જય, જય રણછોડ.
આપ દ્રશ્યો નિહાળી રહ્યા હતા ગાંધીનગરથી, જે પ્રકારે રાત્રે 3 વાગે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું મહાસંમેલન મળ્યું છે. પોતાના હક અને અધિકારો માટે ઠાકોર સમાજ હવે જાગી ગયો છે અને આવનારા દિવસોમાં શિક્ષણ થકી ઠાકોર સમાજ ખૂબ જ પ્રગતિ કરવાનો છે એ વાત હવે નક્કી છે. જે પ્રકારે મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતમાંથી ઠાકોર સમાજ ઉમટી પડ્યો છે એ જોતાં હવે આવનારા દિવસોમાં ઠાકોર સમાજ ક્રાંતિ કરવાનો છે એ વાત નક્કી છે. અને અલ્પેશ ઠાકોર સાહેબના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ એક થયો છે. હવે આવનારા દિવસોમાં શિક્ષણ થકી સમગ્ર ગુજરાતનો ઠાકોર પોતાની નવી વિકાસ ગાથા લખવા જઈ રહ્યો છે. જે દ્રશ્યો આપ નિહાળી રહ્યા હતા, ખૂબ જ મોટી સંખ્યામાં ગાંધીનગર ખાતે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ એકત્રિત થયો છે.